પોરબંદરના બારમાસી બંદરના રેતી કાઢવાના કામમાં એકવીસ કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર થયાનો આક્ષેપ માછીમારોએ કર્યો છે. પોરબંદર માછીમાર બોટ એસોસિએશનના પ્રમુખે આ અંગે આક્ષેપ કરતા જણાવ્યું છે કે વર્ષ બે હજાર વીસ પછી બંદર પર ડ્રેજિંગનું કામ થયું નથી તે હકીકત છે, તો બીજી તરફ ફિશરીઝ વિભાગના અધિકારીનું કહેવું છે કે ડ્રેજિંગનું કામ પૂર્ણ થઈ ગયું છે. બે હજાર બાવીસમાં પોરબંદરના મત્સ્ય બંદરમાં boat parking, berthing, wharf hall તથા ડ્રેજિંગ જેવા કામો માટે સાહીઠ કરોડની રકમ મંજૂર કરવામાં આવી હતી. વિકાસના આ કામો અંગે સામાજિક કાર્યકરે RTI કરી હતી, જેમાં ખુલાસો થયો છે કે બે હજાર બાવીસમાં જે ડ્રેજિંગના કામો મંજૂર થયા હતા તેની ચૂકવણી પણ થઈ ગઈ છે, જેમાં એકવીસ કરોડની ચૂકવણી કિશોર પ્રોજેક્ટ નામની કંપનીને કરવામાં આવી છે. વિકાસના આ કામોમાં અધિકારીઓની મિલીભગતથી કૌભાંડ આચરવામાં આવ્યું હોવાનો ગંભીર આરોપ માછીમારોએ કર્યો છે. આ કૌભાંડ અંગે તટસ્થ તપાસ કરવામાં આવે તેવી માછીમારોની માંગ છે.
ગતકાલે અમારા મચ્છીમાર એસોસિએશનના પ્રમુખ સાહેબે જાહેર કર્યું કે અસ્માવતી ઘાટ ઉપર ડ્રેજિંગ નથી થયું. ખરેખર એ ડ્રેજિંગ અસ્માવતી ઘાટથી લઈને લકડી બંદર વિસ્તાર લગીને ડ્રેજિંગ કરવાનું હતું, ડ્રેક બ્રિજ લગીન ને ડ્રેક બ્રિજથી લઈને બાપા સીતારામવાળી જે નવી અત્યારે વાફોલ બનાવ્યું ત્યાં ચાલુ કરવાનું હતું. એ ખરેખર એ ડ્રેજિંગ જ નથી થયું ને ડ્રેજિંગ કરવાનું હતું. એ ડ્રેજિંગ અહીંયાથી એ લોકોએ જે રેતીને મેન્ટેનન્સ ડ્રેજિંગ માટે સાડા બાર કરોડ રૂપિયાનું બે હજાર બાવીસમાં વર્ક ઓર્ડર અપાઈ ગયો, એના એકવીસ કરોડ રૂપિયા ચૂકવાઈ ગયા છે. એકવીસ કરોડ ચૂકવાઈ ગયા તો અત્યાર લગીનમાં ડ્રેજિંગ નથી. ડ્રેજિંગ કર્યું તો એનું ક્યાં વાહનો વાપર્યા છે ને ક્યાંથી આવેલા ને કોના હતા? સીઆરઝેડના નિયમ પ્રમાણે એ લોકોએ જે ડ્રેજિંગ કરવાનું હોય તે ગુજરાત મેરીટાઈમ બોર્ડે નક્કી કરેલું છે. નોટિફિકેશન માઇલ પાંચ નોટિકલ માઇલ બહાર જઈને ઠાલવવાનું હોય. આ પ્રસ્તાવ ડ્રેજિંગ આ બાબતનું થયેલું નથી, એમાં કોઈ વાહન નથી, મલબો ક્યાં નાખેલો છે એ કંઈ નથી. ખરેખર આ ભ્રષ્ટાચાર મોટો થયેલો છે. આ સરકારશ્રીએ કિશોર પ્રોજેક્ટ પાસે એકવીસ કરોડ રૂપિયા જે ચૂકવ્યા છે એ પરત પાછા લઈને આને બ્લેકલિસ્ટ કરવામાં આવે.